સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે વાહન ચાલકો બેદરકારી ભર્યા રીતે વાહનો ચલાવે, નશામાં ધૂત થઈને વાહન ચલાવે ત્યારે અકસ્માત સર્જાતા હોય છે. ગફલતભરી રીતે વાહન ચલાવે ત્યારે પણ અકસ્માત સર્જાતો હોય છે. આપ જોઈ શકો છો, આ Vadodara શહેરના ખાખી જે રેસ્ટોરન્ટ છે તેની પાસે અકોટા ગાર્ડન આવેલું છે. તેના ચાર રસ્તા છે, ચાર રસ્તા છે, તેના આ દ્રશ્યો છે. અને આપ જોઈ શકો છો કે આ જે અંકલ છે તેઓ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. તેઓ જે છે તે તેઓ જે છે તેઓ વેગનાર વેગનાર લઈને નીકળ્યા હતા, પરંતુ તે નશાની હાલતમાં હતા અને તેઓ અકસ્માત સર્જ્યો છે. અને
જોડો ને તમે.
જે ક્યાંથી નીકળ્યા, શું કહેશો, ક્યાંથી, કઈ રીતે અકસ્માત સર્જાયો?
અરે ભાઈ, મેં દારૂ પીતો જ નથી. પછી દારૂની હું નોનવેજ બી નથી ખાતો.
અરે દારૂ નહીં પણ કેવી રીતે વાગ્યું? અરે પણ દારૂ નું કોણ નથી કેતો.
તમે એટલે અકસ્માત કઈ રીતે સર્જાયો?
કેવી?
અરે એમ નથી, એ તો પાછળથી ઘૂસી ગયો મારે.
અચ્છા,
હા હા
તમે આ વેગનર લઈને તમે નીકળ્યા
એક્સ પોલીસમેન છો?
હા, એક્સ.
ક્યાંથી? બરોડાના છો તમે કે
હા, બરોડા છું.
કઈ બાજુથી કઈ બાજુ?
સુરતના? બરોડાના કે સુરત?
હા, સુરત સુરત.
એટલે એમને પોતાના નશામાં એટલા છે કે એમને પોતાને ખબર નથી કે તેઓ બરોડાથી છે કે સુરતથી છે. આ જે છે એક મહિલા છે, તે મહિલા જે છે, એસા નહીં હોતા.
नहीं करना है ना, बट हमें हमें नहीं, मैं उनका बेटा हूँ, हमें नहीं करना।
આપ કોણ હો?
सॉरी सॉरी नहीं बोला, बेटा हूँ मैं उनका।
तो कौन है कौन है किसने बोला है इनको? किसने कवर करेगा? बोलो, बोल देखो।
શુક્લાજી નો ફોન આવ્યો.
જી, શું કઈ રીતે અકસ્માત સર્જાયો? તમે નહીં, એટલે અકસ્માત તમે જોશો કઈ રીતે સર્જાયો?
એટલે મેં નહીં ફોન કર્યો કોઈને. અકસ્માત મેં નહીં જોયું, પછી આવ્યો છું અને મેં જોયું છે કે આ જે વેગેનર વાળા ભાઈ છે ને એ બહુ પીધેલા હતા અને એમને કઈ એક્સિડન્ટ કર્યું છે.
હેમંતભાઈ વ્યાસ.
હેમંતભાઈ,
तो फिर उसके घर वाले बोलते कि नहीं करना, करा के तो हमारा दिखाओ मत, बोले हमने नहीं करना। तो घर तो दिखा दी ना खोलते वो लोग। हाँ आदिल भाई लाइव કરી વાત બોલો ભાઈ, ઘટના બની બોલો તો
જે ઘટનામાં એવું છે કે આ જે વેગનાર છે જીજે
પછી લાઈવ પર લઈએ છે.
જીરો ઓગણીસ B R eight seven zero eight seven nine one નંબરની આ વેગનાર છે, તે વેગનારે અકસ્માત સર્જ્યો છે.
હા સર, ચાલુ રાખો.
અમે પહેલા જે વિડીયોમાં આપને જણાવ્યું, તેમણે અકસ્માત સર્જ્યો છે. આપણી સાથે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ છે કૌસર ખાન, તેઓ સાથે આપણે વાત કરીશું. જી કૌસરભાઈ, શું કહેશો, અકસ્માતોની વણઝાર લાગી છે, આવનાર દિવસોમાં તહેવારો આવી રહ્યા છે અને આ અકસ્માત સર્જાયો છે, શું કહેશો આપ? નશાની હાલતમાં એવું કેવું છે કે એક્સ પોલીસમેન છે અને તેઓ નશાની હાલતમાં છે.
પરમાર સાહેબ છે, એમને હું ઓળખું છું. હાલ અત્યારે સુરતમાં છે અને એમનો પરિવાર બી કદાચ અહીંયા હશે. અત્યારે જે મને માહિતી મળી, જેને મને ફોન કર્યો, એક સિનિયર પત્રકારે મને ફોન કર્યો હતો અને આદિલભાઈ, સૌથી પહેલા તો સવાલ એ ઉભા થાય છે કે અત્યારે બે લગામ જે કાર ચાલક હોય કે પછી ટુ વ્હીલર ચાલક હોય, પોલીસનો જે ડર છે ને એ લોકોમાંથી નીકળી ગયો છે કદાચ એવું મને લાગી રહ્યો છે. કેમ કે Vadodara શહેર હવે અકસ્માત ઝોન બની ગયું છે. અટલ બ્રિજ પર તમે જોયું હશે કે એક દિવસ એવો ખાલી નથી જતો કે ત્યાં અકસ્માત નથી થતું, અને એવામાં ઘણા લોકોએ પોતાના ઘરના સભ્યોને ગુમાવ્યા છે. અને આ અકસ્માતના કારણે જે બે લગામ કાર ચાલકો છે, જેના કારણે હાલ અત્યારે આવા અકસ્માતની ઘટનાઓ થઈ રહી છે. યમરાજ બનીને એ લોકો ફરી રહ્યા છે સંસ્કારી નગરીના જે લોકો છે એમનું જીવ લેવા માટે. સવાલ ઘણા બધા ઉભા થયા છે. કાયદા જે બનાવવામાં આવ્યા છે આદિલભાઈ, એ કાયદા આપણા ત્યાં કમજોર છે, જેના કારણે આવી ઘટનાઓ વારંવાર થઈ રહી છે. Vadodara શહેરના પોલીસ કમિશનર ખૂબ જ મહેનત કરી રહ્યા છે કે ટ્રાફિકને કેવી રીતે મેન્ટેન કરવામાં આવે, ટ્રાફિકને કેવી રીતે ચલાવવામાં આવે. અને અત્યારે જે કાર લગામ જે બે બે લગામ કાર ચાલકો છે એમના સામે શું કાર્યવાહી કરવી. ખરેખર કાયદો એવો બનવો જોઈએ કે જો કદાચ એક્સિડન્ટ એમનાથી થાય છે, ફરી બીજી વાર કોઈ દિવસ એ કાર ના ચાલવી ચલાવી શકે, એનો લાયસન્સ રદ કરવું જરૂરી છે. કેમ કે અત્યારે એક દિવસ આદિલભાઈ ખાલી એવું નહીં જતું કે Vadodara શહેરમાં અકસ્માતની ઘટનાઓ નહીં થતી હોય. તમે જો અલકાપુરી હોય, કારેલીબાગ હોય, ગમે તે જગ્યા ઉપર અકસ્માતની ઘટનાઓ થાય છે. કેસ પણ એટલા બધા વધી ગયા છે Gujarat માં. તમે જોયું હશે હમણાં એક જ દિવસ પહેલા છાણીમાં આખી ટેન્કર ભરીને દારૂ પકડવામાં આવ્યું. એટલે સવાલ એવા છે કે ઘણા બધા લોકોના મનમાં બી સવાલ હશે, તો હું તમામ દર્શક મિત્રોને અપીલ કરીશ કે કમેન્ટના માધ્યમથી અહીંયા અમને આપ જણાવો કે શું કાયદો બનવો જોઈએ. કેમ કે આ જે બે કાર બે લગામ કાર ચાલકો છે ને આદિલભાઈ, એમના કારણે કોઈના ઘરનું લાલ જતું રહે, કોઈના દીકરાના મા બાપ જતા રહે, એવા ઘણા કિસ્સા સામે આવ્યા છે. અને અકસ્માતની જે ઘટનાઓ છે એ બે હજાર પચીસમાં તો ઘણી બધી થઈ છે. અને જે રીતે લોકો જે અકસ્માતની અંદર પોતાનો જીવ ગુમાવ્યો છે, ખરેખર દુઃખ થાય છે. અને આવામાં અત્યારે આ જે પીએસઆઈ, જે નિવૃત્ત પીએસઆઈ છે એ પણ આ અકસ્માત કર્યું છે. ખરેખર એવા કાયદા બનાવવા બનાવવાની જરૂર છે અને એવી કાર્યવાહી કરવાની જરૂર છે કે બીજી વાર કોઈ દારૂ પીને કે આવી ફૂલ પેલી હીરોગીરી કરતા, આજે અત્યારે રીલ બનાવવાનું બહુ લોકો ગાંડા થઈ ગયા છે. એ રીલના ચક્કરમાં બી એટલી બધી સ્પીડમાં ગાડી ચલાવે છે કે જેના કારણે આ ટુ વ્હીલર વાળા જે લોકો અત્યારે તો રોડ પર ડર લાગે છે.
જી જી જી
તમને ખબર છે, ટુ વ્હીલર જો કદાચ આગળ લઈને ચાલતો હોય અને પાછળ કોઈ કાર ચાલતી હોય ને, તો એ માણસને ડર લાગે છે કે પાછળથી ઠોકી તો નહીં દે ને.
હા હા હમ હમ બિલકુલ બિલકુલ
આવી પરિસ્થિતિ Vadodara ની થઈ ગઈ છે આદિલભાઈ. તો જેના કારણે હવે મારી બે હાથ જોડીને Gujarat સરકાર અને પોલીસ કમિશનરને રિક્વેસ્ટ છે કે કાયદો એવો બનાવો કે કોઈ પણ અકસ્માત કરે એને બીજી વાર કાર ચલાવવાનું હક જ ના આપવું જોઈએ, એનો લાયસન્સ રદ કરી દેવો જોઈએ અને એવી સજા આપવી જોઈએ કે જે માણસનું જીવ લીધું હોય ને એ માણસને બી ખબર પડે કે સાલું મેં ખોટું કર્યું.
બિલકુલ
જી આદિલભાઈ.
જી, કૌશરભાઈનું કહેવું એવું છે. કૌશરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા ચેનલ હેડ હતા કૌશરભાઈ કૌશર પઠાણ. તેઓનું કહેવું છે કે એવો કાયદો લાવવો જોઈએ કે જે કાર ચાલક જો નશાની હાલતમાં કાર ચલાવે અને અકસ્માત સર્જે તેનું લાયસન્સ એક તો રદ થઈ જવું જોઈએ અને તેના વિરુદ્ધમાં શિક્ષાત્મક જે પગલાં છે તે પગલાં ભરવા જોઈએ, તે પ્રકારની પ્રતિક્રિયા આપતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જે મહિલા જે છે તે મહિલાને ઈજાઓ તો થઈ છે. પોલીસ અહીંયા આવી, અકોટા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, પોલીસ આવીને અમારે ચેનલ હેડ છે તેઓએ જે પ્રકારે જણાવ્યું કે નિવૃત્ત પીએસઆઈ પરમાર સાહેબ છે અને તેઓએ આ અકસ્માત સર્જ્યો છે. એક મહિલા છે તે મહિલા ઇજાગ્રસ્ત થયા હતા, તેઓને એ એક્ટિવા પર એટલે ટુ વ્હીલ પર તેમને લઈ ગયા છે. હવે તેઓ સારવાર માટે તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવે છે કે પછી તેમને તેમના ઘરે લઈ જવામાં આવે છે કે police station Akota police station ખાતે લઈ જવામાં આવે છે આવે છે તે તો ખબર નથી. તેમની જે મોપેડ છે તે મોપેડ અહીંયા મૂકવામાં આવી છે. જે નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર કહેવાય છે, જે જે પ્રકારે અમારા ચેનલ હેડ કૌસર ભાઈએ જણાવ્યું તે પ્રકારે કે નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા અને તેઓ પીધેલા હતા, નશાની હાલતમાં હતા અને તેઓ અકસ્માત સર્જ્યો, તેઓને ઈજાઓ પણ થઈ છે. અને જે મહિલા જે ટુ વ્હીલર ચાલકને કદાચ જે ઠોકવામાં આવી, ટક્કર મારવામાં આવી છે, તે મહિલાને પણ ઈજાઓ પહોંચી છે. અકોટા પોલીસ સ્ટેશન ખાતે જે નિવૃત્ત જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પરમાર સાહેબ છે તેઓને લઈ જવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે આવનાર દિવસોમાં દિવાળી છે અને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે તો જોવાનું રહ્યું, પરંતુ જે નશામાં ધૂત જે વાહન ચાલકો વાહન ચલાવતા હોય છે અને આ પ્રકારે અકસ્માત પોતાનું જીવ તો જોખમમાં મૂકતા હોય છે, પરંતુ બીજાનો પણ જીવ જોખમમાં મૂકનારા જે લોકો છે તેઓના વિરુદ્ધમાં એવી એવો કાયદો લાવવામાં આવે, કાયદો એટલે કે એવો કાયદો લાવવામાં આવે કે તે લોકોને એક તો લાયસન્સ રદ કરવામાં આવે, એટલે લાયસન્સ રદ થાય એટલે તે વાહન તો ન જ ચલાવી શકે, તે પ્રકારની જે માંગ છે તે ચેનલ હેડ કૌસર ખાન દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.